નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સમ્રાટ સમાચાર. હવે જોઈએ અગત્યના સમાચાર. તળાજામાં આઈટીઆઈ હોસ્પિટલ સહિતના વિવિધ બિલ્ડિંગોમાં નગરપાલિકા દ્વારા ફાયર સેફટી અંગે તપાસ કરવામાં આવી.
રાજકોટમાં થયેલ અગ્નિકાંડ બાદ સમગ્ર પંથકમાં તંત્ર દ્વારા કાર્યવાહી કરવામાં આવી રહી છે અને ફાયર સેફ્ટી અંગે તંત્ર સફાળું જાગ્યું છે, જેમાં તળાજા નગરપાલિકા દ્વારા પણ એક ટીમ બનાવી અને ફાયર સેફ્ટી અંગે તપાસ હાથ ધરવામાં આવી હતી. જેમાં નગરપાલિકા વિસ્તારમાં આવતા અત્યાર સુધીમાં ચૌદ હોસ્પિટલ ઇન્સ્પેક્શન કરવામાં આવેલ, જેમાં સાત હોસ્પિટલને નોટિસ આપવામાં આવી હતી. સ્કૂલ, કોલેજ, ટ્યુશન ક્લાસીસ સહિત અત્યાર સુધીમાં આઠ ઇન્સ્પેક્શન કરવામાં આવેલ, જેમાં એકને નોટિસ આપવામાં આવી હતી. અત્યાર સુધીમાં મોલ, શોપિંગ સેન્ટર ઇન્સ્પેક્શન કરવામાં આવેલ, જેમાં ત્રણ નોટિસ આપવામાં આવી હતી. Samrat Samachar, તળાજા.